જામનગર ભારતની સંસ્કૃતિ ખૂબ જૂની છે અને તેમાં માનવતા ભરપૂર છે. આ માનવતાના કારણે જ દેશના અનેક વિરલાઓ મોટી ઉચેરું જીવન જીવી પ્રેરણા આપે છે. જામનગરમાં પણ આવી પરંપરા પૂર્વ રાજ્યમંત્રીના જીવનમાં સુપેરે જોવા મળે છે. યુવાન વયના આ પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ રાજ્યમંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજાએ વર્ષોથી દિવાળી અને નવા વર્ષની પરંપરા આગવી રીતે જાળવે છે અને આ સંવેદનાસભર અભિગમ સાથે વડીલો સાથે તહેવાર ઉજવે છે, તેમજ એક સંદેશો આપ્યો છે કે સૌને અપનાવવા જેવો છે. પોતાની સાદગી માટે હરહંમેશ જાણીતા પૂર્વ રાજ્યમંત્રી હકુભા જાડેજાએ દિવાળી અને નવા વર્ષની શરૂઆત વૃદ્ધાશ્રમમાં વડીલોના આશીર્વાદ લઈ ઉજવે છે, જે બીજા માટે પ્રેરણારૂપ છે. ત્યારે હકુભાએ એમ જણાવ્યું કે આ રીતની ઉજવણી મારા માટે આત્મસંતોષરૂપ છે. હકુભા દર વર્ષ પોતાનો જન્મદિવસ, ધૂળેટી અને દીપાવલી તેઓ ધૂમધામથી ઉજવવાને બદલે એવા લોકો સાથે તહેવારોની ઉજવણી કરે છે, જેની જિંદગીમાં ખરા અર્થમાં તહેવારોની જરૂર છે. હકુભા જાડેજા છેલ્લા કેટલાય વર્ષોથી દિવાળી સહિતના પર્વો જામનગરના એમપી શાહ મ્યુનિસિપલ વૃદ્ધાશ્રમ, રણજીતસિંહજી નિરાધાર આશ્રમ અને અંધાશ્રમ ખાતે ઉજવે છે.
સંવત બે હજાર બ્યાસીની સાલ આજથી શરૂઆત થાય છે ત્યારે સમગ્ર ગુજરાતવાસીઓને હાર્દિક શુભકામના. ભારતભરમાં ગુજરાતી રહેતા હોય તેને પણ નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના. નવું વર્ષ ખૂબ સારું જાય એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના. દર વર્ષની જેમ આ વર્ષે પણ પરિવાર સાથે એમપી શાહ વૃદ્ધાશ્રમમાં વડીલોના સન્માન કરી, એને મોં મીઠા કરીને એના આશીર્વાદ લેવા માટે અમે આવીએ છીએ. ત્યારે વૃદ્ધોના જીવનમાં એક પરિવારના સભ્ય તરીકે નવું વર્ષ સારું જાય એ માટે એક સભ્ય તરીકે અમે એની સાથે અ, નવું વર્ષ ઉજવીએ છીએ. નવા વર્ષની ફરીથી સમગ્ર ગુજરાતવાસીઓને ખૂબ ખૂબ શુભકામના.